આજે આદિવાસી દિવસ છે ને આદિવાસીઓના અધિકારો માટે જિગ્નેશ મેવાણી આક્રોશિત થયા હતા સરકાર પચાસ વર્ષથી વધુના રેકોર્ડ માંગીને આદિવાસી સમાજને સરકારી નોકરી અને લાભોથી વંચિત રાખવાનો પ્રયાસ કરી રહ્યા હોવાના આક્ષેપ તેમના દ્વારા કરવામાં આવ્યા હતા એ સિવાય પણ તેમણે સરકાર પર ઘણા બધા આક્ષેપો કર્યા હતા અને પોતાનો રોષ જે છે એ ઠાલવ્યો હતો શું છે સમગ્ર વિગત જાણ્યા અહેવાલમાં જય હિન્દ બીએસઆઈ ન્યુઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી આ તકે જિગ્નેશ મેવાણી આદિવાસીઓના અધિકારો મુદ્દે સરકાર પર ગંભીર આક્ષેપો કર્યા હતા મેવાણીએ એવું કહ્યું કે આદિવાસી સમાજના લોકોને મળનાર સરકારી લાભોથી તેમને વંચિત રાખવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે

મને આમંત્રણ પાઠવા બદલ સમગ્ર આદિવાસી સમાજ અને આદિવાસી મારા યો પટેલ નો હૃદયપૂર્વક નો આભાર માન્યો છે એના માટે બીજા નિધનો આજે આ પ્રસંગે અમને એક જ વાત કહેવાની છે ગઈકાલે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રામાં મારા સાથી પૂર્વ ધારાસભ્ય નવસાદ પટેલ સાથે નવસાદભાઈ સોલંકીની સાથે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુનું અનાવરણ કર્યું અને આજે ભાઈ આનંદ પટેલ સાથે ચિંતા મુંડાજીનું સ્ટેચ્યુનું અનાવરણ કર્યું એનો મતલબ એમ કે આપણે આજે દલિત આદિવાસી સમાજની એકતાની વાત કરવાનો પણ પ્રસંગ છે ગઈકાલે કહેતો બાબા સાહેબ આંબેડકર ના સ્ટેચ્યુ નું અનાવરણ તો થઈ ગયું પણ ભારતમાંથી જો જાતિવાદ અસ્પૃશ્યતા અને જાતિ વ્યવસ્થા ખતમ ના થાય તો બાબા સાહેબ આંબેડકરના સપનાનું ભારત બને નહીં એ જ સમયે સ્ટેચ્યુ તો લાગી અને એમનું સ્ટેચ્યુ દરેક આદિવાસીના ના દિનમાં તો છે જ પણ રિવર લિંક નું આંદોલન જીતીએ કાયદો લાગુ થાય તો સત્તા સાકાર થાય તો સ્ટેચ્યુ અનાવરણ કરવાનો મતલબ છે આદિવાસી સમાજ બાળક કુપોષિત ના રહે હક ના અધિકાર મળે અમદાવાદ મુંબઈ જઈડીંગમાં ચડીને પડીને મરવું ના પડે તો આ સ્ટેચ્યુ અનાવરણ કરવાનો મતલબ છે પ્રતિમા નું સ્ટેચ્યુ ના અનાવરણ માટે ફરી એકવાર ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને સાથો સાથ એ અપેક્ષા રાખું છું તમે એવી ક્રાંતિ કરશો એવી લડત કરશો એવો સંઘર્ષ કરશો એવું આંદોલન કરશો કે પાર તાપી રિવર લિંક યોજનામાં એક લાખ તો શું એક પણ આદિવાસીને પોતાની જમીન પોતાના ગામમાંથી બેદખલ કરવામાં આવે નહીં આંદોલન થશે જ્યારે પણ જરૂર પડે મને યાદ કરજો આવતીકાલે નવ તારીખે પણ તમારી વચ્ચે શું ચૌદ તારીખે પણ ધરમપુરમાં રેલી છે આપણે જમીતો એ આદિવાસીઓ એ મુસ્લિમઓ એ બીએનટીઓ એ તમામ ગરીબ વંચિત વર્ગો ખેડૂતો પશુપાલકો કામદારો આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટના કર્મચારીઓ આ તમામ સાથે મળીને લડીએ તો ભગતસિંહ બાબા સાહેબ આંબેડકર અને બિરસા મુંડાના સપનાનું ભારત બને મને લાગે છે સાથે મળીને લડીશું સાથે મળીને ઇન્કલાબ કરીશું જય ભી મળે જય જુહાર બોલીશું તો આપણને આંદોલનમાં પણ સફળતા મળશે છેલ્લે દિલથી એક વાત કહું અનંત પટેલને બરાબર ઓળખી રહેજો આખા ગુજરાતમાં આવો આદિવાસી નેતા તમને મળશે નહીં ની કાળી મજૂરી ની પાઈ પાઈ ફૂલ લઈને ફૂલ ની આપીને અનંત ને તમારી રેલીને ને સફળ બનાવો ચૂંટણી માં જીતાડો અને ત્રીજી વખત ગુજરાત ની વિધાનસભા માં મોકલો તો ફક્ત વાંચતા નહીં આખા ગુજરાત ના આદિવાસી અવાજ બનશે આટલું કહીને મારી વાણી વિરામ આપું જય ભીમ જય જુહાર

તે આ લઈને તમારું શું માનવું છે કમેન્ટ ચોક્કસ ચોક્કસથી જણાવજો આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ સબસ્ક્રાઈબ કરવાનું અને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં બાકી માટે આપ જોતા રહો બી એસ ટીવી ન્યુઝ નમસ્કાર